તું જ નહીં. પૈસા જો જઈએ, પૈસા વગર આલો તો જ તમારે વસ્તુ મળે. બાકી અમને આ લેવા જઈએ તો પૈસા પહેલા માગે, તણા મને માલ જ આલે. પણ હું જઈ મફત આલું કે તમે એ હેડ, તું તો પેલો દીવા વાળો હેડ.
તો મારો મારો જ કરી મત કઈ દાડાનો ભૂસ્યો, માં ભાઈએ કશું ખાધું નહીં, હું એ ભૂસ્યો.
હા, આજે ઓફિસ જવાનું બહુ મોડું થઈ ગયું હોય. જલ્દી જલ્દી ડ્રાઈવર, હા ડ્રાઈવર તો ઉતરી ગયો લાગે મને તો. આજે આટલી ગાડી જવું પડશે.
તો ગમે તે કરી માં ભાઈ ભૂસ્યો તો પૈસા લે. મને તો પેલા માર માર કરી બધા મારો માર જ કરી. આજ તો ગમે તે કરીને પૈસા લઈ જ દે. પછી માં તઈ માં ભાઈ ત્રણ દાડાનો ભૂસ્યો ભૂસ્યો ભૂસ્યો.
લે ગમે તે થાય કંપની તો જવું જ પડશે યાર, મોડું થઈ ગયું હોય, જલ્દી જવા દે મને તો. પોકું તો પડશે જ પૈસા લઈને.
ગમે તે તમારા ભાઈના પાસે મારા ભાઈને ખવડાવ કોક લઈ જ જવું પડશે પૈસા. ગમે તે કરીને પૈસા લાવવા પછી મારા ભાઈ.
એટલે ભારતો નહીં લે તું મને ઇસ્કોઈ લે.
કાકા તમે શું
હલે હલે
કાકા મારો વાગ
ઇસ્કોઈ હું કેટલા પૈસા લઈને જઉં છું ઇસ્કોઈ.
શેઠ તમે શું મને મારો તમે
અરે સી ભિખારી પાછું મારામાં બોલી.
શેઠ પૈસા આલા કે તમે ભીખ માગું શેઠ પૈસા આલા કે મને
અરે પૈસા પણ તાર જેવા થઈ ગયા યાર, હું કેટલા પૈસા આલું પછી ઉપરથી પૈસા માગે છે પાછો. હેલો ભિખારી, હેલ. હવે થેલો લઈને જવા દે જલ્દી, બેંકમાં જવું પડશે યાર. આવાજ કે કોઈ વચ્ચે આવી ધબકારા બબકારા.
હવે શેઠે કશું ન.
અને મેં તારા ઘરે આવું કર્યું તો તે મને મદદ કરી.
હોય છે.
તું તો યાર ભગવાન જેવો માણસ છે યાર. તું મારું જીવન બચાવ્યું. પણ હું કહું, હું તને કોમ આવ્યું કરે, તું
કર્યો, જે કોમ છે એ કર્યું હું તો.
કોમ કરવું પડશે, કમ્પ્લીટ કરવું પડશે.
કર્યો, કમ્પ્લીટ કર્યો.
લેર માંગા છે.
બરાબર, હું આ ઠેલી લઈ દઉં, ઠેલી લઈ દઉં આરી.
હું કોઈ થેલી નહીં લેવી. હું તને કોમ આવ્યું કર કે પાછું આવું ને આવું કરવાનું છે? તારા કાગળ લેવાના છે, કાગળ લઈ દઉં હું તને.
ના ના.
તને જે કોમ આવ્યું એ કોમ કમ્પ્લીટ કરવાનું છે. લે તારે ના થેલું તને કોમ આવ્યું ને તારે કમ્પ્લીટ રીતે કરવાનું, બરોબર?
ડોટકર આવી, હું ડોટકર નાની લેતા આવું રોડ પરથી.
જલ્દી લેતા, જલ્દી લેતા, જીવ છૂટી જશે.
જલ્દી ડોટકર બોલતા આવશે. કાકા જબ્બર મોડા છે.
યા, કોક ભાઈનો ફોન આવ્યો તો મારે દવા કરવા જવું પડશે હાલ જ. કોક નવું પેશન્ટ લાગતો હતો. એમને તો વાત નહીં થયું ને કાકા તમારે? આ ત્રણ ઢોકણો પીવા પડશે તમારે.
લો, હાય, હાલ પટી જાય ભેગો તો તમે ના આવ્યો તો કરવી.
હમ, કડવી તો હોય ના અટેક ની દવા એટલે યાર.
હાલો ડોક્ટર સાહેબ, કેટલા પૈસા થયા?
પચાસ હજાર થયા કાકા.
છોકરા જા, મારી પચાસ હજાર નો ચેક લેતા.
હા
કાકા, આ ગોળીઓ કરતા રહેજો તાન, બરોબર?
હા ગોળીઓ, હા ગોળી તો હું કરતો રહ્યો.
અડધી અડધી ગળી લે આની.
હા ડોક્ટર સાહેબ, પૈસા કેટલા કીધા તમે?
પચાસ હજાર.
પચાસ હજાર એમ? અલે સાહેબ, આ તમે ચોઈ લાયા?
હા,
સદાના આ મારી નિશાની બરાબર, ગમે ત્યાં તું મને ભેગો થાય ને તો હું તને આરી નિશાન રહી ને આ નિશાની હું તને ઓળખી જાય બરાબર. તું ભલે મને ના ઓળખી પણ હું તને ઓળખી જાય. લે તારી માતાજી.
આ તો પેલા હું નાનો હતો ને તાણે હું પેલો કાગળે રમતો હતો ને એક શેડ મને ભેગા થયા, ઈવોને મને ભણવા મોકલે ને એમાં પછી હું ડોક્ટર બન્યો આજે.
આર્યું તો એમ તો તું પેલો એ જ નહીં, અનાથ હતો એ જ નહીં.
હા, એ જ હું. તમે
આપણો કાગળિયા તો પેલા ગલ્લા પર હું તને આરી તો તું મી આરી તું એનું સાર્યું, તું યાદ કર. કોમ આર્યું કરે તું
કર્યો, જે કોમ છે એ કર્યું, કર્યો, કમ્પ્લીટ કર્યું.
કોમ કરવું પડશે, કમ્પ્લીટ કરવું પડશે. લેર માંગા છે.
મને ભણવા મોકલે, મારો ડોક્ટર જ બનવું છે. ડોક્ટર હું કાકાની હાચવી રાખ્યો.
કાકા, બધું યાદ આવી ગયું મને. તમે મને આ ચકતું પેલા પેલા ગલ્લા પર મને બસમાં બેહાડ્યો, તમે મેલવા આયા, ભણવા જતો તો તાણી હું ડોક્ટર બન્યો.
ઓ ઓ
અરે તમે હો કાકા સાહેબ શેઠ, હું તમારે શેઠ કહેતો તાણી.
ઓ ઓ ઓ ઓ હું શેઠ જ છું, પણ મને અટેક આવતું.
અત્યારે હું પોણી લાવ્યો ખબર હે?
ઓ ઓ તમે કેટલા પૈસા લે?
પૈસા યાર લેવાતા છે યાર, એક રૂપિયો નહીં લેવો મારે યાર. તમે મને ડોક્ટર બનાવ્યો છો યાર, તમારા પૈસા મારે ના લેવાય યાર.
તું આવડો મોટો થઈ ગયો છે,
તાણ હું આ ડોક્ટર બન્યો તાણ
ડોક્ટર એવું બને તું? હવે મારા મારા જીવનમાં મેં એક તો હકોમ સારું કર્યું કે તને ડોક્ટર બનાવ્યો. તું ડોક્ટર બની ગયો, મને ગર્વ છે તારા પર કે.
આ તો બધી તમારા પ્રતાપે કાકા.
અને હવે હું કહું છું, કોઈ ગરીબ માણસ હોય ને તો પૈસાનું એવું નહીં રાખવાનું.
હા, હમ
હું તો શેઠ છું ને, એટલે હું તો ગમે તેટલા પૈસા માંગશે ને તો હાલ દે, પણ આ જીવનમાં યાદ રાખવાનું, ગરીબ માણસ આવે ને ને આમાં પૈસા ના આવે તો દવા કરવાની. શું કીધું?
કશો વાંધો નહીં કાકા,
અને ગરીબની મદદ કરવાની. મેં તને મદદ ના કરી તો તું ડોક્ટર બન્યો હોય તો ગરીબની મદદ અવશ્ય કરજો.
ના બન્યો હોત.
ભણવા મોકલે તો એ છોકરો સારો અને આ ડોક્ટર બન્યો છે.
બસ શેઠ, હું નીકળું તાણ.
હા હા આવજો.
આવજો તાણ.
હા
લડો, હું જોતા હો.
લે હો, આવજો.
હા, આવજો તાણ, આવજો.